હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ધોરણ અગિયાર ગુજરાતી વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. મિત્રો, આખ્યાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ભાલન. મધ્યકાલના કયા કવિ એમના છપ્પાને કારણે જાણીતા છે? તો અખો. કાવ્યમાં વંશ શાનું સૂચન કરે છે? તો એકલતાનું. વિષયાએ વિષનું વિષયા કેવી રીતે કર્યું? એક નેત્રમાં કાજલ અને બીજા નેત્રમાં જળ ભર્યું. ચોપાસ કોની શાખાઓમાં પ્રસરી છે? શૈલરાજની. તો મિત્રો, બીજા કયા ચેપ્ટરનો કયો પ્રશ્ન છે એ સામે ચેપ્ટર લખેલા છે. વિભાગ બીની અંદર ગૌરીશંકર જોશીનું ઉપનામ ધૂમકેતુ. લેખકના ફળિયામાં ભાડૂત તરીકે કોણ રહેતું હતું? લેખકના ફળિયામાં ભાડૂત તરીકે ભૈરવકાકા. સમાજની બહેનો કોનું અનુકરણ કરતી હતી? સુંદરીનું. જીભ દ્વારા કયા બે મોટા કાર્ય થાય છે? ચાખવાનું અને બોલવાનું. વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? રંભા દૂધવાળીની. મિત્રો, બીજા પણ ચેપ્ટરના પ્રશ્નો છે, જોઈ શકો છો. મિત્રો, વિભાગ સીની અંદર કૌતુક, બરાબર, આશ્ચર્ય અને નવાઈ, લાવણ્ય એટલે અહીંયા સૌંદર્ય અને રમણીય, ધોખો એટલે ચિંતા અને ફરિયાદ પણ થશે. આપેલા વાક્યમાંથી કોઈ પણ બે વાક્યોમાં રેખાંકિત શબ્દોના તમારે વિરોધી લખવાના હતા. તો સાક્ષરતા ઉચ્ચ કેળવણીની નિશાની છે, તો એની જગ્યાએ સાક્ષરતાની જગ્યાએ તમારે નિરક્ષરતા ઉચ્ચ કેળવણીની નિશાની નથી. અહીંયા નિર્મલની જગ્યાએ મલિન નથી એવું આવશે અને નિષ્ઠુરની જગ્યાએ દયાળુ આવશે. પાણીમાં જે ગોળેલું અફણ કસુંબા પાણી. વર્ષભરના નફા ખોટના હિસાબનું તારણ સરવૈયું. નસીબનું બંધન વિધિપાસ. જે નસીબનું બંધન વિધિપાસ. બજે એટલે વાગ્યા અને સમય પણ થશે. જાજુ એટલે વધારે, વધુ પણ થશે. વિશુદ્ધ એટલે વિશુદ્ધ. શિક્ષિત એટલે શિક્ષિત. ચીર એટલે લાંબા સમયનું, આ ચીર એટલે ફાટ. રતિ એટલે પ્રેમ, મોહ અને પેલું રતિ એટલે આનંદ અને મનોરંજન. પછી મિત્રો, પ્રત્યય તમારે સુધારવાના હતા, બરાબર. મધથી એની જગ્યાએ ના આવશે. અને સાહેબ તો અષ્ટમી વિભક્તિ છે. હવે એ જ લાગ્યું કે તો કે આવશે. અને હું બાર વર્ષનો હતો ત્યારે તે નવની હતી એ આવશે. પછી મિત્રો, વિભાગ ડીની અંદર પણ સરસ પ્રશ્નો, બરાબર, આપણે સોલ્વ કરેલા છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને એનું શીર્ષક પણ આપેલું છે, બરાબર. બે શીર્ષકે તમે જે કોઈ પણ શીર્ષક આપી શકો, એમાં એવું કોઈ નક્કી હોતું નથી, બરાબર. ફરીવાર મિત્રો, ખાસ કરીને માહિતી સારી લાગી હોય તો આપણી Ncclasses ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.